મારું નામ મૂળજીભાઈ શ્યામજીભાઈ ચૌહાણ, સરતાનપર.
વાહ ભાઈ વાહ, તમારું નામ?
ગીગાભાઈ ભગતભાઈ ચૌહાણ.
આ ભાઈની દવા હતી ને કાલ કા જીગાભાઈ?
હા હા હા
હા, તમારું નામ?
મારું નામ ધીરુભાઈ શ્યામજીભાઈ ચૌહાણ.
હા હા, ધીરુભાઈ ને મૂળજીભાઈ ને પછી ગોરધનભાઈ, પછી પ્રવીણભાઈ, હા, પછી હા પછી રામજીભાઈ, પછી ભરતભાઈ,
આ ભાઈની હતી પ્રવીણભાઈ. હા, જો છ છ બિલ હતા, છ સાત બિલ. હા, રામજીભાઈ ને ભરતભાઈ બે ભાઈ નથી આવ્યા હજી.
હા બે ભાઈ નથી.
એને તો દવા છાંટવાનું હતું કા, એ કે ભાઈ દવા છાંટવી છે એ કે. પણ નહીં ભાઈ, રિઝલ્ટ આવ્યું છે ખેડૂતોને.
રિઝલ્ટ આવ્યું એટલે મેં મારા ભાઈને કીધું કે ભાઈ ડુંગળી જોઈ જાઓ, પછી પછી દવા લ્યો. એ કે તો પછી કે ભાઈ તમે રિઝલ્ટ આવ્યું તો આપણે ડાયરેક્ટ જ જઈએ.
હા તો હા બરોબર છે.
એટલે કાલ
આપણે રિઝલ્ટ મળ્યું છે તો પછી જોવાની યાર લેવાની જ રહે ને.
હા
હા, લેવાની જ રહે, જો સવાલ નથી.
હા
અરે તમારા ભાઈઓ છે, તમારા ભાઈ પર વિશ્વાસ ન કરે તો મારી પર શું હોય? એમ એમ
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Aliya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપની જે ટીમ છે એ આવી પહોંચી છે ભાવનગર જિલ્લાના સરતાનપર ગામની અંદર, જ્યાં આપણી સાથે જે પ્રગતિશીલ ફાર્મર જોડાયેલા છે આમ એમની આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ. અને આપણી સાથે છે શ્રી હિતેશભાઈ પટેલિયા, ખેતી કા સાગર તળાજા. આપણે આજે ફિલ્ડ વિઝિટ કરવા માટે ડુંગળીના ફિલ્ડમાં આવ્યા છીએ કે જ્યાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક દવાનો છંટકાવ જે ફાર્મરે પોતાની ડુંગળીની અંદર કરેલો છે અને એમને એક સારું એવું રિઝલ્ટ દેખાણું છે. તો આપણે એમની સાથે જ રૂબરૂ મુલાકાત કરશું કે ભાઈ એમને કેવું રિઝલ્ટ મળ્યું છે, છંટકાવ કર્યા પહેલાં શું પરિસ્થિતિ હતી ડુંગળીની અંદર અને કેવું પરિણામ મળ્યું છે. સૌપ્રથમ તમારું નામ જણાવશો?
જગદીશભાઈ શ્યામજીભાઈ ચૌહાણ, ગામ સરતાન.
તાણીથી બોલો તમ તારે.
જગદીશભાઈ શ્યામજીભાઈ ચૌહાણ, ગામ સરતાનપર.
બરાબર, જગદીશભાઈ, કેટલા વીઘાની ડુંગળી છે તમારે?
અત્યારે ડુંગળી નોખી નોખી વાડીમાં થઈને આઠ દસ વીઘાનું સોપાન થઈ ગયેલું છે અને આ આ આટલી છે પોણા બે વીઘાનો આ છે.
બરાબર બરાબર, ટોટલ દસક વીઘાની ડુંગળી છે તમારે, બરાબર, ચોમાસું સિઝનની.
હા હા હા
તો તમે જ્યારે ડુંગળીમાં આજે કોસાવો પ્રાઇમ છે એમનો છંટકાવ કર્યો એના પહેલાં શું પરિસ્થિતિ હતી ડુંગળીની અંદર?
હા હા હવે આ છંટકાવ નહોતો કર્યો એ પહેલાં જલેબી ઘૂસળા હતા અને બધી આડી પડી ગયેલી હતી.
હમ બરાબર છે, બરાબર
પછી છંટકાવ કર્યા પછીનો આ લીલી થઈ ગઈ અને રિઝલ્ટ સારું છે.
બરાબર બરાબર, રિઝલ્ટ સારું છે.
હા
હવે એમને જે દવા આપી છે તો હિતેશભાઈએ પોતાના એગ્રોથી, નીલમ એગ્રો તળાજાથી દવા આપેલી છે. તો હિતેશભાઈ, તમે શું કહેશો? તમે જે આજે ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણી સાથે આવ્યા છો તો તમને શું લાગે છે, કેવું રિઝલ્ટ પરિણામ દેખાણું છે?
પરિણામ બહુ સારું છે અને આપણે એવરેજ બધા ખેડૂત મિત્રોને દવા આપીએ છીએ અને કહીએ છીએ કે ભાઈ તમને સારું પરિણામ લાગે તો સો ટકા અમને જાણકારી કરો, બરાબર છે? જેથી કરીને અમે આગળ બીજા ખેડૂતોને દવાની માહિતી આપી શકીએ કે જેથી કરીને આપણે જેટલા ખર્ચા કરીએ છીએ એ વધારાના ખર્ચા ન થાય અને એ ખર્ચા સીધા ખર્ચા થાય. ચાર પાંચ પ્રકારની દવા ભેગી નાખીને આપણને રિઝલ્ટ ન આવે એની કરતાં આપણે દવા વ્યવસ્થિત નાખી, ઘાટી અને જાડી દવા નાખી તો આપણને એનું પરિણામ સારું મળે, બરાબર છે? હવે તમે જ્યારે દવા નાખી ત્યારે આ પીળી હતી, વધતી નહોતી,
હા અને જલે વચ્ચે નથી, જલેબી ઘોસળા થઈ ગયેલા હતા.
લાંબી લ થઈ ગઈ હતી, બરોબર?
હા
અને એ પછી મેં તમને દવાનું કોમ્બિનેશન તરીકે દવા આપી હતી, બરોબર?
હા
કોસાવો પ્રાઇમ આપ્યું હતું, પિકોક્સીટોબિન અને ટ્રાયસાયક્લાઝોલ ને સાયમોક્ઝાનિલ આપ્યું હતું, બરોબર?
હા
હારે આપે છે ને આ, બરોબર?
હા
આની સાથે એક બીજી દવા આપણે આપી હતી, બરાબર છે? કોમ્બિનેશનમાં આપી હતી. હવે એ નાખ્યા પછી આ બધા ખેડૂત મિત્રો છે હાજરમાં તે, બરાબર છે? અને લગભગ એ આપણે એ વખતે કેટલા પંપની દવા લઈ ગયા હતા?
દસ પૌ.
દસ પંપની દવા લઈ ગયા હતા ને?
હા,
એવી આપણે એક કીટ લઈ ગયા હતા કે બે કીટ?
બે કીટ.
દસ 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 પંપની બે કીટ લઈ ગયા હતા, બરોબર?
હા
અને બીજા ભાઈને રિઝલ્ટ સારું આવ્યું કે, બરોબર ને?
હા, મૂળજીભાઈ સાથે એને રિઝલ્ટ આવ્યું.
મુરજીભાઈ દવા છાંટી એને રિઝલ્ટ આવ્યું અને તમે દવા છાંટી તમે રિઝલ્ટ આવ્યું, બરોબર છે?
હા હા હા.
હવે આ દવા ઉપર કેટલો વિશ્વાસ ખેડૂતોએ કર્યો છે એની આપણે એક નાની એવી ઝલક આપીએ. કાલે તમે કેટલી પાછી દવા લઈ ગયા?
કાલે આપણે સો પચીસ હજારની લઈ ગયા.
ચોવીસ પચીસ હજાર રૂપિયાની દવા લઈ ગયા, બરોબર છે? જો વેચવા માટે આપણે ક્યારેય નથી કહેતા કે તમે નીલમ એગ્રો કેમિકલ તળાજામાં આવો. આપણે યુટ્યુબમાં ખેતી કા સાગરમાં ચેનલમાં માહિતી એટલા માટે આપી છે કે તમને પરિણામ મળે તો તમારા આજુબાજુના નજીકના વિસ્તારમાં, ગામમાં, તાલુકામાં, જિલ્લામાં ગમે ના મળે નથી તમે તાર લઈ લો, બરાબર છે?
હા
પણ આપણને રિઝલ્ટ મળવું જોવે, બરોબર ને?
હા હા
તો હવે આ ભાઈ ગાલે ગઈકાલે લગભગ ચાર થી પાંચ જણાની એકારે દવા લઈ ગયા કા?
હા.
એક તો કોણ હતું? એક આ ભાઈ હતા, ગોરધનભાઈ હતા, આ ભાઈ હતા, હા બરોબર.
ગોરધનભાઈ, ગોરધનભાઈ, પરવીનભાઈ.
આ બધા ભાઈઓએ ફરી પછી કાલે દવા લઈ આવ્યા છે અને છાંટવાની છે. બધા ભાઈઓને અહીંયા આજુબાજુમાં ડુંગળી છે, બરોબર? આપણે જેમ કીધું હતું કે અમે જે દવાની ભલામણ કરશું એના અમે સો ટકા રિઝલ્ટ જોઈશું, ફિલ્ડ ઉપર જઈશું અને ખેડૂતના લાઈવ રિવ્યુ લેશું, જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને ડુંગળીના પાકની માલિપા આવતો બાફિયો આવતો હોય, બરાબર છે, ડુંગળીના પાંદડા કરમાઈ જતા હોય, શેડ વળો આવતો હોય, પીળીઓ થઈ ગયો હોય, એમાં લાંબી લ થઈ જતી હોય, ડુંગળી જલેબીના ઘૂસલાની ટાઈપ વળી જતી હોય, તો આ બધી વસ્તુનો એકારે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. હવે ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે તમે જ બોલ બોલ કરો છો, ખેડૂત કેમ ન બોલતા? હવે આમાં બોલવાનું કીધું તો એ શરમાય. બોલો, આપણે કઈ વ્યવહાર થોડો જોવા આવ્યા હે?
આપણે ક્યારે બોલેલો એટલે.
પણ આપણને જે સારું લાગ્યું છે રિઝલ્ટ એ તો આપણે કહી શકીએ કે એમ સો ટકા રિઝલ્ટ છે કે, બરોબર ને?
હા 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 હા, રિઝલ્ટ. હા, રિઝલ્ટ સો ટકા. હા
જે દવા નાખી એની પેલા જે હતું અને નાખ્યા પછી જે પરિણામ થયું છે એમાં તમને કેટલા ગાડાનો ડિફરન્સ લાગે?
હા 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 હા, એંશી ટકા ઉપર.
એસી ટકા પ્લસ ડિફરન્સ લાગે, બરોબર?
હા હા
હવે એ બાવીસ તારીખે તમે દવા લઈ ગયા, તમારી પાસે બિલ હતું, બરાબર?
હા.
એ પછી કેટલા દિવસે તમે દવા છાંટી હતી?
પછી એ પછી ત્રણ દી થઈ ગયા છે.
બે દિવસે, ત્રણ દિવસે?
હા, ત્રણ દિવસ.
ત્રણ દિવસે તમે દવા નાખી હોય.
હા
બાવીસ તારીખે તમે દવા લઈ ગયા હતા, ત્રણ દિવસે દવા નાખી હોય એટલે પચીસ તારીખે તમે દવા નાખી હોય.
હા
આજે એક દસ બે હજાર પચીસ એટલે કે પાંચ દિવસ ચા, બરોબર ને?
હા હા
પાંચ દિવસ ચા છે, તો પાંચ દિવસમાં તમને એટલું પરિણામ મળ્યું છે તો એ પરિણામ સારું ન કહેવાય?
હા, સારું.
હરેક ખેડૂત માત્ર સારું કહેવાય કે બરોબર છે.
સારું કહેવાય.
જો આપણે તળાજાથી દૂર પચાસ કિલોમીટર ભાવનગર જિલ્લાનું સરતાનપર ગામે વિડીયો બનાવવા માટે આવ્યા છીએ, એટલે કોઈ ખેડૂતને એવું ન લાગે કે આની દવાની જાહેરાત કરવા માટે આવ્યા છે, બરોબર?
હા
અમે કહીએ છીએ કે તમ તમારા નજીકમાં મળતી હોય લઈ લો, પણ આપણે રિઝલ્ટથી જ મતલબ છે કે હે રિઝલ્ટથી જ મતલબ છે ને, બરોબર ને?
હા, રિઝલ્ટ રિઝલ્ટ હા, રિઝલ્ટ જ મતલબ. હા
એમ તો આપણે હતા ભાઈને એક એક વખત નામ બોલી દો. તમારું નામ શું છે?
મારું નામ મૂળજીભાઈ શ્યામજીભાઈ ચૌહાણ, સરતાનપર.
વાહ ભાઈ વાહ, તમારું નામ?
ગીગાભાઈ ભગતભાઈ ચૌહાણ.
આ ભાઈની દવા હતી ને કાલ કા જીગરભાઈ?
હા હા હા
હા, તમારું નામ?
મારું નામ ધીરુભાઈ શ્યામજીભાઈ.
હા હા, ધીરુભાઈ ને મૂળજીભાઈ ને, પછી ગોરધનભાઈ, પછી પ્રવીણભાઈ, હા, પછી હા, પછી રામજીભાઈ, પછી ભરતભાઈ.
આ ભાઈ ની હતી પ્રવીણભાઈ. હા, જો છ છ બિલ હતા, છ હાથ બિલ. હા, રામજીભાઈ ને ભરતભાઈ બે ભાઈ નથી આવ્યા હજી.
હા, બે ભાઈ નથી.
એને તો દવા છાંટવાનું હતું કા, એ કે ભાઈ દવા છાંટવી છે એ કે. પણ નહીં ભાઈ, રિઝલ્ટ આવ્યું છે ખેડૂતોને.
રિઝલ્ટ આવ્યું એટલે મેં મારા ભાઈને કીધું કે ભાઈ ડુંગળી જોઈ જાવ, પછી પછી દવા લ્યો. એ કે તો પછી કે ભાઈ તમે રિઝલ્ટ આવ્યું તો આપણે ડાયરેક્ટ જ જઈએ.
હા તો હા બરોબર છે.
એટલે કાલ
સાટી સાઈડ આપણે રિઝલ્ટ મળ્યું છે તો પછી જોવાની યાર લેવાની જ રહે ને.
હા
હા, લેવાની જ જો સવાલ નથી.
હા
અરે તમારા ભાઈઓ છે, તમારા ભાઈ પર વિશ્વાસ ન કરે મારી પર શું હોય? એમ એમ પણ એક ભાઈએ દવા છાંટી, બીજા ભાઈએ દવા છાંટી, બેની ઉપર વિશ્વાસ છે અને એને કીધું કે તમે આવીને જોઈ જાઓ, ત્યારે તમને બધાને વિશ્વાસ આવ્યો ને કે ભાઈ હું દવા લેવો છું તળાજાથી પચાસ કિલોમીટર મેં ધક્કો ખાધો છે, એ મારો વસૂલ છે, એટલા માટે પાછો બોલેરો ભરીને પાછા આપણે ગયા હતા, બરોબર ને?
હા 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 હા
કે ભાઈ રિઝલ્ટ આવ્યું છે એ જોવા હાટું થઈને આપણે ના ગયા હતા અને રિઝલ્ટ આવ્યું છે એટલે દવા લેવી છે, નકર આપણે રોકડા પૈસાથી દવા લેવાની છે, કઈ બાકી તો કઈ લેવાની નહોતી, નકર એમ ગમે આપી લઈ જાય.
હા હા, નહીં નહીં,
આપણને રિઝલ્ટ આવ્યું છે એટલા માટે જ આપણે આ દવા લેવાની છે, બરોબર ને? દવા ભાઈ મારી કદાચ સિંધેલી તમને થોડીક મોંઘી પડી શકે, બરોબર, પણ રિઝલ્ટ ન આવ્યું હોય તો સસ્તી દવા આપણને ડબલ મોંઘી પડે અને રિઝલ્ટ આવ્યું હોય તો મોંઘી દવા આપણને ડબલ સસ્તી પડે ને.
હા હા,
હે, તમને પાંચ દિવસમાં રિઝલ્ટ બતાવે તો રિઝલ્ટ કહેવાય કે ન કહેવાય?
રિઝલ્ટ કહેવાય કહેવાય.
કહેવાય ને. તો એનું નામ દવા કહેવાય, એનું નામ રિઝલ્ટ કહેવાય. કે અત્યારે આવતા ભયંકર બાફિયાની માલિપાત પણ હારો ભવો હોય તો બધું કાઢી નાખે, એની ગોળે આપણે હારા ભવા છે, હે બધું કાઢી નાખવાનું છે, આપણે બધું વાળન કરી લેવાનું છે આપણે, કે ખોટી વાત છે? બધું વાળન કરી લેવાનું છે. બાફિયો આવતો હોય, ફૂગ લાગી ગયેલી હોય, વાયરસ આવી ગયો હોય, શેડ પડ્યો હોય, પર્પલ બ્લોસ હોય, ડાઉન મિલી ગયું હોય, અલ્ટરનારી ફૂગ લાગતી હોય, બધું એકારે તમને આમાં સાફ થઈ જાય. બે દવા આપી છે આમાં, એક છે કોસાવો પ્રાઇમ, એક આપી છે સાયમોક્ઝાની લિપિસ, બરોબર? આ બંને દવામાં સારામાં સારા પરિણામો મળ્યા છે કોમ્બિનેશનમાં. તો હું હરેક ખેડૂતને કહું, તમે આપણો વિડીયો જોઈને તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં ગમે ત્યાંથી તમે વિડીયો જોતા હોય, તમ તારે જુનાગઢ, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, વાંકાનેર, કોઈ પણ ઠેકાણે તમારા આજુબાજુના હરેક વિસ્તારની માલિપા તમને મળી રહે તમ તારે, બરોબર? અને એમ છતાંય તે આપણો વિડીયો જોતા રહેજો. યુટ્યુબમાં આપણી ચેનલ છે ખેતી કા સાગર તળાજા, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો આપણે એક વખત બાપા સીતારામ બોલવાનું છે. બોલો બાપા સીતારામ.